રાજ્ય અને કેન્દ્ર સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપતા પોરબંદરના માછીમારી ઉદ્યોગને પાયાની સુવિધાઓ પણ ઉપલબ્ધ નથી. સુભાષનગરમાં આવેલા ફિશરીઝ ટર્મિનલ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી અને હાઈમસ્ટ ટાવર પણ ઘણા લાંબા સમયથી બંધ થઈ ગયો હોવાથી સાગરપુત્રોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અંધારામાં ચોરીના બનાવોથી માંડીને માછીમારો ખાડીમાં પડીને મૃત્યુ પામ્યા હોય તેવા પણ અસંખ્ય કિસ્સાઓ બની ચૂક્યા છે. તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં વોટ બેંક તરીકે માછીમારનો ઉપયોગ કરતા નેતાઓથી માંડીને અધિકારીઓ પણ કશું જ કરી શકતા નથી, જેના કારણે આ વિસ્તારના માછીમારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને વધુ એક વખત ઉગ્ર રજૂઆત કરીને સ્ટ્રીટ લાઇટની સુવિધા ઉપલબ્ધ કરાવવા માંગ કરી છે.
અમે રાતના કેમ આમાં ચોકી ભરવી? લાઇટ છે નહીં, સંડાસ બાથરૂમ પણ હાવ તૂટી ગયા, કોઈ વ્યવસ્થા છે જ નહીં, કંઈ નથી પાણી અહીં, કોઈ સરકાર કોઈ ધ્યાન નથી દેતું. હેલોજન લાઇટ નથી, એમાં રાતના ચોકી કેમ ભરવી? કોઈ લૂંટી જાય, દુકાન લૂંટી જાય, ચોર આવી જાય તો અમારે ક્યાં જવું? પછી અમારા શેઠિયાઓ કહે કે તમે ક્યાં હતા, તો અમારે કેમ જવાબદારી લેવી? અમે એટલું કીધું સરકારને કે બ વિનંતી કરીને અહીં લાઇટની સુવિધા આપો બધીને. બિચારા નાના માણસોમાં મરી જાય, આમાં દુકાન લૂંટી લે તો આમાં ક્યાં જવું? મારી ઉપર આખો આવે. ચોકીવાળા એમ કહે કે તમે ક્યાં રાતના ક્યાં હુવો? તમારે અંધારામાં કેમ આ મચ્છરના કેમ હુવું? અમારા આમાં ચારેય બાજુમાં ચારેય બાજુમાં અંધારા અંધારા જ છે, એમાં કોઈ કંઈ જવાબ નથી સરકાર. હવે સરકારને કહેવો કે વિનંતી કરીને માફ કરે બધીને ને લાઇટ આપે બધીને.
જય સિયારામભાઈ. હવે આજે આપણે વિસ્તાર છે સુભાષનગર બંદર ગોદી વિસ્તાર આવે છે. આજ કેટલો સમય થયા લાઇટની અહીંયા સુવિધા જ નથી અને લાઇટના મોટા મોટા ટાવરો છે, પણ હવે એ પણ તમે જોઈ શકો છો અત્યારે બંધ હાલતમાં જ છે. હવે ઘણીવાર રિપેર કરીને જાય છે, બે ચાર દિવસમાં હતી એ જ હાલત થઈ જાય છે. હવે રાત્રિના સમયે બોટુમાં બોટુમાં ઘણીવાર ચોરીઓ પણ પડે છે, ઘણા લોકોને ખ્યાલ છે, અને નાના નાના મોટા ધંધાવાળાની દુકાનોમાં પણ ચોરી પડી જાય છે. અને બીજું કે રાત્રિના સમયે અહીંયા ચોકીદાર હોય, બિચારા વૃદ્ધ લોકો ચોકી ભરતા હોય, હવે એ લોકો રાત્રિના સમયે અંધારામાં શું કરે બિચારા, એવા ફાફા ભરતા હોય. હવે અત્યારે તો જુનાગઢના જંગલમાં પણ લાઇટની સુવિધા થઈ ગઈ છે, તો આ બંદર તો આપણે લાખો કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને સરકારશ્રીને આપે છે, તો અહીંયા જ કેમ આટલી બધી અસુવિધા છે? નથી લાઇટના ઠેકાણા, નથી પાણીની કોઈ જાતની સુવિધા. બસ વહેલી તકે અહીંયા સુવિધાઓ થઈ જાય તો સારામાં સારું રહે.